નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ રાજકોટ સમરાંગણમાં ફેરવાશે. 6 અને 7 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે. આ સપ્તાહના અંતમાં યોજાશે ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ. રાજકોટ મહાસંમેલન માટે 5 લાખ ક્ષત્રિયોને નિમંત્રણ અપાયું છે. તો દરેક જિલ્લામાં ક્ષત્રિય સમાજની બેઠકોનું પણ આયોજન થયું છે. રૂપાલા સામે વિરોધ વ્યક્ત કરવા ક્ષત્રિય સમાજે રણટંકાર કર્યો છે. આજે અમદાવાદમાં પણ સવારે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવશે. તો પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ 6 અને 7 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે. આજે અમદાવાદમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવશે. આ સપ્તાહના અંતમાં ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ પણ યોજાવા જઈ રહ્યો છે. તો રાજકોટ મહાસંમેલન માટે 5 લાખ ક્ષત્રિયોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. દરેક જિલ્લામાં ક્ષત્રિય સમાજની બેઠકોનું આયોજન કરાયું છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, પરષોત્તમ રૂપાલાનું નિવેદન ખૂબ જ ભારે પડતું લાગી રહ્યું છે, કારણ કે 6 અને 7 એપ્રિલે મહાસંમેલનનું આયોજન કરાયું છે, જેમાં 5 લાખ ક્ષત્રિયોને ભેગા કરવાના કહેવામાં આવ્યું છે, નિમંત્રણ આપવામાં આવે છે. શું વિગતો છે?
કૃષ્ણા, જે રીતે સમગ્ર વિરોધ શરૂ થયું છે, ખાસ કરીને એક વખત માફી માટે પણ કાર્યક્રમ યોજાયો, પણ જયરાજસિંહ વિરુદ્ધ પણ ત્યાં અભિયાન શરૂ થઈ ગયું. મતલબ સાફ છે કે જે ક્ષત્રિયો છે, દરબારો છે, એમના અલગ અલગ જે સુબાઓ છે 90 જેટલા, તે તમામ લોકો મક્કમ છે કે કોઈ પણ રીતે ભાજપને અથવા તો કોઈ પણ રૂપે ભાજપને સૂચના આપવામાં આવે કે તેઓ રૂપાલાને ત્યાં હટાવે. પણ એવું પણ કહી શકાય છે કે રૂપાલા જે છે તે એક બહાનું હોઈ શકે છે અને આ બહાને ભાજપને, સમગ્ર ભાજપની વાત કરવામાં આવે. કાલે સાંજે જે બેઠક મળી, તમને કહું, રાજકોટની અંદર અલગ અલગ ક્ષત્રિય સમુદાયોનું, એની અંદર એ વાત નક્કી કરવામાં આવી છે કે તેઓએ 3 તારીખ સુધી પહેલાં તો અલ્ટિમેટમ આપ્યું છે. એની એ વાતને લઈને જ્યારે પરમ દિવસે સાંજે જ્યારે બેઠક મળી હતી ત્યારે કાલે બપોરે પહેલી વખત જાહેરની અંદર રૂપાલા આવ્યા અને એમણે કીધું કે ક્ષત્રિય સમાજે મન મોટું રાખીને મને માફ કરી દેવાની જરૂર છે, કારણ કે આ વાતને એમનું ઇન્ટેન્શન એવું નહોતું, એ તમામ વસ્તુઓ થઈ ગઈ છે એટલે, અને પાર્ટીને તેમના ઉપર વિશ્વાસ છે ને તેઓ ચૂંટણી લડશે. અને કાલે આખો દિવસ દરમિયાન જે ઘટનાક્રમ થયું, જેમાં મોહન કુંડારિયાનું પણ નામ આવ્યું, જેમાં વાત સામે આવી કે તેઓ ડમી ફોર્મ ભરવાના છે, સ્પષ્ટતા થઈ ગઈ તમામ વાતને લઈને. મતલબ સાફ હતું કે હાઈકમાન્ડ તરફથી અત્યારે કોઈ પણ પ્રકારની સૂચના બદલવા માટે, ફેર વિચારણા માટે નથી.
જ્યારે આ વાત આવી એના પછી જે દરબાર સમાજ કે ક્ષત્રિય સમાજ છે તે વધુ ઉકળ્યો. ત્યાં પદ્મિનીબેન વાળા હોય કે અલગ અલગ જે લોકો હતા તે તમામ લોકો અને ખાસ કરીને એમાં મહિલા આગેવાનો એ તેમણે કાલે એમની બેઠક મળી. એની અંદર યુવરાજસિંહથી માંડીને પીટી જાડેજા એવા અનેક આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા અને એની અંદર એ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે કે સૌરાષ્ટ્રની અંદર જે 8 બેઠકો છે ત્યાં 100થી વધારે ક્ષત્રિય મહિલાઓ જે છે, ખાસ કરીને ક્ષત્રિય આગેવાન કરણી સેનાની અને જે ભૂતકાળમાં ભાજપ સાથે સંકળાયેલી હતી, એ તમામ 100 મહિલાઓ અલગ અલગ બેઠકો ઉપર અપક્ષ ઉમેદવારી કરશે અને ભાજપને હરાવવા માટે કાર્યવાહી કરશે. એ સિવાય મોટું આખા રાજ્યની અંદર અને જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજનું ત્યાં દખલ છે, ખાસ કરીને વોટ બેંકના તરફથી અથવા તો તેઓ ઇન્ફ્લુઅન્સ કરી શકે છે, એ તમામ જગ્યાએ તેઓ કાલે લગભગ 5 લાખ લોકોને ભેગા કરશે અને તમામ લોકોને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરશે. એ સિવાય સુખદેવસિંહ ગોગામેડી જેમની હત્યા થઈ હતી એમના પત્નીનું પણ નિવેદન કાલે સાંજે આવ્યું, જેમાં તેઓ સ્પષ્ટપણે ચીમકી આપી છે અને ભાજપને યાદ અપાવવામાં આવ્યું હતું કે જે તે સમય દરમિયાન જ્યારે ક્ષત્રિયો નારાજ થયા હતા ત્યારે 2008માં 3 રાજ્યોની અંદરથી ભાજપ સાફ થઈ ગઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ આ વાત સંબોધન કરવામાં આવ્યું હતું કે જો તેઓ એક સીટ બચાવવા જશે તો નિશ્ચિત છે તેમને નુકસાની સહન કરવી પડશે. અને એક સૂત્ર જે અત્યારે અપાઈ રહ્યું છે કે તમે જો તમારો નિર્ણય નહીં બદલો તો ભાજપને પોતાનું પરિણામ જે છે એ બદલવાની તૈયારી રાખવી પડશે. આજે પણ અમદાવાદની વાત કરીએ, અમદાવાદની અંદર પણ જે ક્ષત્રિય સમાજ છે એ આવેદનપત્ર પાઠવીને પોતાનો વિરોધ નોંધાવશે. તે સિવાય વડોદરા છે, રાજકોટની અંદર તો સતત કરતો ચડું જે કહેવાય છે, જે રીતે ચીમકી અપાઈ હતી કે જો ક્ષત્રિય સમાજની વાત નહીં માનવામાં આવે તો રાજકોટને કુરુક્ષેત્ર બનાવી દેવામાં આવશે. અને એ અત્યારે એવું જ તમે માની ચાલો કે જે એપી સેન્ટર છે આ સમગ્ર વિવાદનું તે રાજકોટ છે અને સૌથી વધારે, અને રાજકોટ સિવાય 8 જે બેઠકો છે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની, ત્યાં પણ તેની અસર પડશે. એ સિવાય મધ્ય ગુજરાત એ ઉપરાંત દક્ષિણ ગુજરાત, જ્યાં જ્યાં ક્ષત્રિયનું જે પણ થોડું વોટ બેંક છે ત્યાં એની અસર પડશે. રાજસ્થાન છે, ઉત્તર પ્રદેશ છે, જ્યાં તમામ લોકોનું માનવું છે કે અપમાન થયું છે અને માત્ર એક સીટ જો ભાજપ હટાવી દે તો સીધો ફાયદો ભાજપને થઈ શકે છે. પણ સીધી રીતે જે રીતે બે કેન્ડિડેટને બદલ્યા છે ભાજપે સાબરકાંઠામાંથી અને વડોદરાથી, ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને એવું લાગે છે કે જો સતત આ વસ્તુઓ કરતા રહીશું અને ઉમેદવારો બદલતા રહીશું તો નિશ્ચિત છે આ નુકસાન થઈ શકે છે અને એક ટ્રેન્ડ સેટ થઈ શકે છે કે થોડા કાર્યકર્તાઓ વિરોધ કરીને અથવા તો પત્રિકાઓ ચલાવીને એ તમામ વસ્તુઓ કરીને એ મનગમતી વસ્તુઓ કરાવી શકાય છે. એટલે હાઈકમાન્ડ તરફથી એવો સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કાર્યકર્તાઓને અને જે લોકો વિરોધ કરી રહ્યા છે અથવા તો જે લોકો અસંતુષ્ટ છે તમામ લોકોને કે હવે કોઈ પણ પ્રકારની વાત જે છે તે માનવામાં નહીં આવે. મુશ્કેલી અત્યારે એ છે કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતમાં પ્રવાસ કરી રહ્યા છે, ડેમેજ કંટ્રોલ કરવા માટે તેઓ દિલ્હી તમામ લોકોને બોલાવી રહ્યા છે. ખાસ કરીને ભૂપેન્દ્ર, જે સીએમ ભૂપેન્દ્ર પટેલ છે પોતે ત્યાં અત્યારે છે. એટલે સ્થિતિ એ વાતને લઈને છે કે બધી વસ્તુ હવે દિલ્હીથી કંટ્રોલ કરી રહી છે. અમિતભાઈ પોતે પણ ગુજરાત બહાર વધુ રહી રહ્યા છે. એટલે જે મધ્યમ કક્ષાના, પ્રદેશ કક્ષાના જે નેતાઓ છે તેમનાથી આ તમામ વસ્તુઓ કંટ્રોલ નથી થઈ રહી. પણ કારણ કે કોઈ પણ વ્યક્તિ જે છે એ દરબાર સમાજ કે ક્ષત્રિય સમાજને નથી મેનેજ કરી શકી રહ્યા. અને જે પણ લોકો ખાસ કરીને કાલે ભાવનગરના જે યુવરાજ છે તેમણે સ્પષ્ટપણે એ વાત કહી કે ભાજપમાં રહેલા જે રાજપૂતો છે તે અસલમાં ભાજપૂતો છે, એટલે ભાજપના પુત્રો છે, તેમનાથી રાજપૂત સમાજ કે ક્ષત્રિય સમાજને કોઈ લેવા દેવા નથી. એટલે કૃષ્ણ, તમે અંદાજ લગાવી શકો છો કે કઈ રીતે કેટલાક ચરમસીમાએ જે છે એ વિરોધ જે છે એ વધી ચૂક્યું છે. ડેમેજ કંટ્રોલ કરવાની તો વાત દૂરની વાત છે. કોઈ પણ રીતે હવે સ્થિતિ એ છે કે કમસે કમ જો ક્ષત્રિયોને મનાવી લેવામાં આવે અને કમસે કમ તેમનો અસંતોષ એ દૂર કરવામાં આવે, નારાજગી દૂર કરવામાં આવે, એ વચ્ચેનો રસ્તો ક્યાંક હજુ દેખાતો નથી. હજુ જોવાનું એ છે કે જે 6 કે 7 તારીખે જે બેઠક, જે મહાસંમેલન થવાનું છે એ કયા પ્રકારનું થવાનું છે, એની અંદર કયા પ્રકારના આદેશો આપવામાં આવે છે, કારણ કે સમગ્ર દેશના જે રાજપૂતો છે એ ત્યાં ભેગા થવાના છે. એટલે નિશ્ચિત એક અલ્ટિમેટમ અપાશે અથવા તો એની પહેલા કોઈ રસ્તો જે છે એ ભાજપ કાઢશે.
જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.
કૃષ્ણ.